પ્રવાસ ગોઠવાઈ રહ્યો છે. પ્રધાનમંત્રી મોદી ગુજરાત આવી શકે છે. આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મોદી ગુજરાત આવી શકે છે. સાણંદ ખાતે સેમિકોન સેમિકન્ડક્ટર પ્લાન્ટની તેઓ મુલાકાત લેવાના છે. ભારતમાં બનેલી પ્રથમ સ્વદેશી ચીપને પ્રધાનમંત્રી મોદી લોન્ચ કરશે. આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મોદી ગુજરાત આવે તેની શક્યતા. વધુ એક ગુજરાત પ્રવાસે પ્રધાનમંત્રી મોદી આવી રહ્યા છે. એક દિવસે તેમનો ગુજરાત પ્રવાસ ગોઠવાઈ રહ્યો છે. આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પીએમ મોદી ગુજરાત આવે, જ્યાં ભારતમાં બનેલી પ્રથમ સ્વદેશી ચીપને તેઓ લોન્ચ કરી શકે છે. ભારતમાં બનેલી પ્રથમ સ્વદેશી ચીપને પીએમ મોદી લોન્ચ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. સંભવિત આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરીનો તેમનો કાર્યક્રમ ગોઠવાઈ રહ્યો છે. સાણંદ ખાતે સેમિકોન સેમિકન્ડક્ટર પ્લાન્ટની પ્રધાનમંત્રી મોદી મુલાકાત લેશે અને સ્વદેશી ચીપ જે બનાવવામાં આવી છે, ભારતમાં બનેલી આ પ્રથમ સ્વદેશી ચીપ, જેને પીએમ મોદી લોન્ચ કરશે અને સાથે સાથે પ્રધાનમંત્રી મોદીના અન્ય કાર્યક્રમ પણ નિશ્ચિત થઈ રહ્યા છે. પીએમઓ દ્વારા અન્ય કાર્યક્રમ પણ નક્કી કરવામાં આવી રહ્યા છે. એક બાદ એક અલગ અલગ કાર્યક્રમની વિગતો મળતી રહેશે.